ભુજ તાલુકાના માધાપર ખાતે આવેલ શ્રીજી એકેડમીની શાળાઓનો 2 દિવસીય વાર્ષિકોત્સવ ઉજવાયો હતો. ઇન્દ્રધનુષ નામના 2 દિવસીય શ્રીજી મહોત્સવમાં કેજીથી ધોરણ 12 સુધીના છાત્રો જોડાયા હતા અને વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ, દેશભક્તિ ગીત, સંગીત, ગરબા, પિરામિડ સાથે મહાભારત અને રામાયણ જેવા ગ્રંથોની રચનાઓ રજૂ કરી ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કર્યા હતા. શાળામાં 10 વર્ષથી વધુ સમયથી જોડાયેલા શિક્ષકોનું ટ્રસ્ટીઓના હસ્તે સન્માન કરાયું હતું. માધાપરની એમએસવી હાઈસ્કૂલના વ્યાયામ શિક્ષક ડોક્ટર ડીએલ ડાકીને રાજ્યકક્ષાના શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મળતા તેમનું સન્માન કરાયું હતું. 100% હાજરી માટે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓને પુરસ્કૃત કરાયા હતા. શ્રીજી એકેડમીના પ્રમુખ સંજય મહેતાએ 2 દિવસીય વાર્ષિકોત્સવના સફળ આયોજન બદલ શાળાના શિક્ષકો અને છાત્રોની જહેમતને બિરદાવી હતી. ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ સાથે સંસ્કારોનું સિંચન કરી સંસ્કૃતિના જતન માટે શ્રીજી એકેડમીની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષકો અને સ્ટાફે જહેમત ઉઠાવી હતી.
શ્રીજી એકેડમી આખી એક ગ્રુપ ઓફ સ્કૂલ છે. એનો આ એન્યુઅલ ફંક્શન બધી સ્કૂલનો એકસાથે ગોઠવ્યો છે, એટલે અમારા માટે આ એન્યુઅલ મહોત્સવ જેવું છે. અને આપણી ભારતીય સંસ્કૃતિને જે ઘડતરરૂપ થાય અને ભારતીય સંસ્કૃતિને જાગૃત થાય એવા બધા પ્રોગ્રામોને, જેમ કે મા બાપના, ગણેશ ગણપતિ બાપાના, આવા બધા પ્રોગ્રામોને આપણે લાઈવ છોકરાઓ દ્વારા કરવામાં આવે છે. એટલે છોકરાઓની જે આંતરિક શક્તિ છે એમાં એ સ્કિટ્સની અને એ બારે આવે છે ત્યારે ખરેખર જોઈને આનંદ થાય છે. અને ખરેખર આ બધા જ ટીચર્સ અમારા જે મહેનત કરે છે અને સાથે સાથે એટલું પણ છે કે શિક્ષણમાં પણ બહુ જ મહેનત સાથે એકદમ સારા રિઝલ્ટ લઈને આ શાળા, આ ગ્રુપ આવી રહ્યું છે. આપણી બધી સ્કૂલો માધાપર આવેલી છે. એક સીજી વિદ્યાલય છે, ગુજરાતી મીડિયમ છે, એસબીએસ છે જે ઇંગ્લિશ મીડિયમ છે, અને બધી જ કિડ્સ છે, ત્રણ કિડ્સ ચલાવીએ છીએ અને બધી જ સંસ્કૃતિનું ઘડતર કરતી સ્કૂલો છે બધી જ. એટલે એક 2 દિવસનું સમજો ને કે સીજી મહોત્સવ છે.